નમસ્કાર તાલીમાર્થી બહેનો, દ્વિતીય વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ 1અ ના વર્ગની અંદર સ્વાગત છે. બોધ, જ્ઞાન, અધ્યયન અને સામાજિક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય, જેમાં આપણે 3 યુનિટની ચર્ચા કરી ચૂક્યા છીએ. ચોથો યુનિટ છે સ્વ અને નૈતિક વિકાસ. સ્વ અને નૈતિક વિકાસની અંદર આપણે સ્વનો ખ્યાલ જે છે એ મેળવવાનો છે, સ્વની ઓળખ, સ્વની ઓળખમાં એની સંકલ્પના, સ્વની ઓળખની આવશ્યકતા શું છે એટલે કે એની જરૂરિયાત શું છે, સ્વ ઓળખનું સ્વરૂપ, સ્વ ઓળખવાની વિવિધ પદ્ધતિઓ, વ્યક્તિત્વ અને સ્વખ્યાલ, સ્વપૃથ્થકરણની પદ્ધતિઓ, જેમાં 4 પદ્ધતિ આપી છે: આત્મનિરીક્ષણ, આત્મસાક્ષાત્કાર, આત્મનિરૂપણ અને અભિપ્રાયાવલી. નૈતિક વિકાસ, જેમાં બે મનોવૈજ્ઞાનિક કોહલબર્ગ અને કેરોન ગિલગનના સિદ્ધાંતો, નૈતિક વિચારશક્તિમાં સાંસ્કૃતિક તફાવતો અને છેલ્લે સારાંશ અને થોડા સમજ ચકાસતા પ્રશ્નો અને પ્રગતિ ચકાસો છે એમાં પણ પ્રશ્નો હોય છે. પ્રેક્ટિકલ કાર્ય જે તમે ઇન્ટર્નશીપમાં કરી શકો એ. હવે તો સ્વ અને નૈતિક વિકાસ, આપણે આપણી જાતને જે છે એને ઓળખવાનો છે. જગતમાં અસ્તિત્વ ધરાવતો પ્રત્યેક વ્યક્તિ જે છે અલૌકિક છે. દરેક વ્યક્તિમાં ભિન્નતા રહેલી છે. કોઈ વ્યક્તિ દેખાવમાંય સમાન નથી અને વ્યક્તિત્વમાં પણ સમાન નથી. જેની આગવી વિચારસરણી અને સમજશક્તિ છે. વર્ગની અંદર બધા જ વિદ્યાર્થીઓ બેઠા હોય તો બધા દેખાવની રીતે તો અલગ પડે છે, પણ બધાની જે વિચારવાની શક્તિ જે છે, સમજવાની શક્તિ છે એ પણ કેવી છે? જુદી જુદી છે. અને જેના કારણે જ રિઝલ્ટ જે છે એમાં આપણને ફેરફાર જે છે, વિભિન્નતાઓ જોવા મળે છે, જેના આધારે તે પોતાનું જીવનનું ઘડતર કરે છે. પોતાની વિચારસરણીને આધારે વ્યક્તિના જીવનને ઘડવામાં માત્ર તેની આસપાસનું બાહ્ય વાતાવરણ જેટલું જવાબદાર છે, તેનાથી કંઈક વિશેષ તેની આંતરિક સુસજ્જતા પણ જવાબદાર છે. ઘણી વખત આપણે એવું કહીએ છીએ કે આ વિદ્યાર્થીમાં આંતરસૂઝ વધારે છે, કોઈ વિદ્યાર્થી જે છે એમાં આંતરસૂઝ ઓછી હોય તો ત્યાં તમારે વધુ માર્ગદર્શન આપવાની જરૂર પડે. એટલે બાહ્ય વાતાવરણ જ વ્યક્તિનું ઘડતર કરે છે એવું નહીં, પોતાની આંતરસૂઝ જે છે એ દ્વારા પણ વ્યક્તિ છે પોતાનો વિકાસ કરતો હોય છે.
આજના વિકસિત યુગમાં ટેકનોલોજીના આવિર્ભાવથી વ્યક્તિ વૈશ્વિક માનવ બની વિકસી રહ્યો છે. કેમ કે ટેકનોલોજીના કારણે વિશ્વ જે છે એ એકદમ આપણી નજદીક આવતું, આપણા મોબાઈલની અંદર આપણે આખા વિશ્વને નિહાળી શકીએ છીએ. કોઈ જગ્યાએ આપણે જવાની જરૂર નથી. કોઈ જ્ઞાન મેળવવા માટે કોઈ લાઇબ્રેરીમાં પણ ના જઈએ તો પણ આપણે ગૂગલ પરથી બધી જ માહિતી મેળવી શકીએ છીએ. જ્ઞાન અને સમાજના સીમાડા વટાવી રહ્યું છે આ ટેકનોલોજી છે એ. તેમ છતાં વ્યક્તિના એકાંકીપણામાં ન કલ્પ્ય પણ વધારો થયો છે. વ્યક્તિ તમે જોજો, પહેલાં સંયુક્ત કુટુંબમાં રહેતા, હવે વ્યક્તિ આટલું બધું જ્ઞાન જે છે નજદીકથી પ્રાપ્ત કરી શકે છે, છતાં પણ એ ક્યારેક એકલતા પણ અનુભવતું હોય છે. દુનિયા વાસ્તવિક સીમાડાઓથી મર્યાદાઓને દૂર કરીને એકબીજાની અત્યંત સમીપ આવીને વિકસી રહી છે. આપણે કોઈ પણ રાજ્ય છે, કોઈ પણ દેશ જે છે એને જાણવું હોય તો ત્યાં જવાની પણ જરૂર નથી. આપણે ખૂબ નજીકથી આપણા મોબાઈલના માધ્યમથી એને આપણે જાણી શકીએ છીએ. એટલે વાસ્તવિક જે સીમાડાઓ જે છે બીજા હજારો કિલોમીટર દૂર, એ હવે મર્યાદા જે છે એ આપણે હવે વટાવી ચૂક્યા છીએ ટેકનોલોજીને કારણે. 1500, 2000, 3000 કિલોમીટર જે છે એ જઈએ ત્યારે આપણને સ્થળની મુલાકાત કરવા મળે એવું નથી. આપણે અહીંયા નેટ પરથી પણ એ સ્થળ કેવું છે, એનું જે એટમોસ્ફિયર કેવું છે, તો એના તમે પિક્ચર્સ છે, વિડીયોઝ છે જોઈ શકો છો. ત્યારે વ્યક્તિ પોતાને એકલો ગણી નિઃસહાય બની રહ્યો છે. અને આ આપણે ટેકનોલોજી ઘણી વિકસી ગઈ છે, જ્ઞાન વિશ્વ જે છે એ ખૂબ જ નજીકથી આપણે એને નિહાળી શકીએ છીએ, પણ અંદરથી ક્યારેક ક્યારેક વ્યક્તિ જે છે એમાં એકલતા લાગતી હોય છે અને પોતે પોતાને નિઃસહાય માની રહ્યો છે. તો આવા સંજોગોમાં દરેક વ્યક્તિ માટે આવશ્યક એવા સ્વને ઓળખવાની આવશ્યકતાઓ અને સ્વની ઓળખ જાણવાની વિવિધ પદ્ધતિઓ વિશે આ પ્રકરણમાં આપણે ચર્ચા કરવાના છીએ. તમે જોજો, અત્યારે વધુ પડતું ધ્યાન તરફ, યોગ તરફ વ્યક્તિ કેમ કે વ્યક્તિ પાસે ભૌતિક સાધન સંપન્ન તો છે જ, પણ અંદરથી જે છે તૂટેલો છે, અંદરથી નિઃસહાય છે, હતાશ છે, અંદરથી મનથી અશાંત છે, તો આ પ્રશ્નનું નિવારણ ગૂગલ ના આપી શકે. તો એના માટે વ્યક્તિ પોતે પોતાના જાતની ઓળખ, પોતાનું સ્વ મૂલ્યાંકન કરવાની જરૂર છે. અને એટલા માટે જ આ યુનિટની અંદર એવી એવી પદ્ધતિઓ આપેલી છે કે વ્યક્તિ પોતાની જાત પોતે શું છે. તમે કદાચ ધાર્મિકમાં આસ્તિક બાબતો તમે જોશો, ધાર્મિક બાબતો જોશો, ત્યાં તમને સ્વની ઓળખ કરાવે છે કે તમે કોણ છો, તમે અહીંયા શા માટે આવ્યા છો, તમારું કર્મ શું છે. તો એ પોતાની જાતને જાણીને નિજાનંદમાં મસ્ત કોણ રાખે એ આપણે ધર્મના જે તમે ઉપદેશો જે છે, ધર્મના વિડીયોઝ જુઓ છો, જે કોઈ ધર્મ પાળતા હોય ત્યાં તમને મનની શાંતિ મળતી હોય છે, ત્યાં તમે પોતાની જાતને ઓળખો છો. ક્યારેક તમે એવા પણ વિડીયોઝ જોયા છે કે તમારામાં અતૂટ શક્તિ છે. તમે ઓમ શાંતિના વિડીયોઝ જુઓ તો એમાં પણ એવું હોય છે કે તમારામાં ઘણી બધી શક્તિ રહેલી છે, એને બહાર લાવો. તમે આ વિશ્વમાં, આ દુનિયામાં પ્રવેશ કર્યો છે, કંઈક સારા કાર્ય માટે કર્યો છે. તમારામાં ઘણી બધી તાકાત છે. તો આની જે ઓળખ જે છે વ્યક્તિને બાહ્ય સાધનો દ્વારા પણ થઈ શકે છે અને આંતરિક મૂલ્યાંકન દ્વારા પણ થઈ શકે છે, જે આપણે આ યુનિટમાં ભણવાનું છે. ઉદ્દેશો જે છે, પ્રશિક્ષણાર્થી સ્વ ઓળખની સંકલ્પના, આવશ્યકતાઓ અને સ્વ ઓળખના સ્વરૂપ વિશેની સમજ મેળવે. પ્રશિક્ષણાર્થી સ્વ ઓળખ માટેની વિવિધ પદ્ધતિઓ વિશેની સમજ કેળવશે. વ્યક્તિત્વ અને સ્વ ખ્યાલની તુલના કરતા થાય. સ્વપૃથ્થકરણની વિવિધ પદ્ધતિઓની સમજ કેળવે અને નૈતિક વિકાસની જે કોહલબર્ગ અને ગિલગનના સિદ્ધાંતોનો પરિચય જે છે એ આ યુનિટમાં મેળવશે. હવે સ્વની ઓળખ, સ્વની જે સંકલ્પના છે કે જગતના પ્રત્યેક વ્યક્તિને પોતાની આગવી લાક્ષણિકતાઓ કે વિશિષ્ટતાઓ હોય જ છે, તેમજ સાથે તેની કેટલીક મર્યાદાઓ પણ જોવા મળે છે. તમને પોતાને જ એવું ક્લાસની અંદર આપણે બેઠા હોય અને વાત કરીએ તો તમારામાં કઈ કઈ શક્તિઓ છે એની તમે નોંધ કરો અને કઈ કઈ બાબતો જે છે કે જે તમારી મર્યાદા છે. ઘણી વખત આપણે એવું કહીએ, બેન આમ મને બીક ન લાગે દિવસે, પણ રાત્રે હું એકલી ના રહી શકું કોઈક મકાનની અંદર, તે આપણી મર્યાદા છે. આથી ઘણી વખત એવું કહેતા હોય કે બેન મારે બોલવાનું હોય ને તો મને હું લખવાનું હોય તો તમે કેટલું સરસ લખી આપો, પણ બોલવાનું થાય ને તો એ ના બોલી શકું. તો તમે લખવાની જે શક્તિ છે એ તમારી ખૂબીઓ છે અને તમે બોલી શકતા નથી જ્યારે જાહેરમાં, તો એ આપણી મર્યાદા છે. તો આપણે જાતે જ આપણું લિસ્ટ બનાવીએ તો આપણને ઘણી બાબતોનું, ઘણી આપણામાં શક્તિઓ છે કે જેમાં આપણે ડર નથી. ઘણી શક્તિઓ એ ઘણી બાબતો એવી છે કે જેમાં આપણી મર્યાદા છે. બેન મને આમ ફરવા જવાનો શોખ ખરો, મને ફોર વ્હીલમાં બેસવું ગમે, પણ મને ફોર વ્હીલ ચલાવતા નથી આવડતું, તે આપણી મર્યાદા છે. મને ટુ વ્હીલર જે છે એ ગમે ખરું તો પણ મને આવડતું નથી, તો એ આપણી મર્યાદા છે. આથી પ્રત્યેક વ્યક્તિનું એક પોતીકું વ્યક્તિત્વ હોય છે. વ્યક્તિ પોતે તેના વર્તન અને કાર્યો દ્વારા એક આગવી ઓળખ પ્રસ્થાપિત કરવા માટેના પ્રયાસ કરે છે. તમે વર્ગની અંદર શિક્ષક તરીકે જ્યારે ભણાવશો અથવા સહાધ્યાયી સાથે ભણશો ત્યારે દરેક વ્યક્તિ જે છે કોઈક અંતર્મુખી હશે, કોઈ બહિર્મુખી હશે, કોઈ જે છે પોતાની શક્તિઓને બહાર લાવીને પોતાના વર્ગની અંદર પોતાનું એક અલગ અસ્તિત્વ છે, પોતે કંઈક બીજા કરતાં જુદું છે એ બતાવવા માટે સતત પ્રયત્ન કરતો હોય છે. ભણવાની બાબત હોય, કોઈ જે સહઅભ્યાસિક પ્રવૃત્તિની બાબત હોય, તો આમ દરેક વ્યક્તિ જે છે પોતાનામાં કંઈક છે એવું સમાજને ઓળખાવવા માટેના સતત પ્રયાસ કરતો હોય છે. તેના દરેક કાર્યમાં તેના સ્વ પ્રતિબિંબિત થતા હોય છે અને આમ વ્યક્તિ પોતાની જાતને ઓળખ એટલે સ્વ ઓળખ.
તમને કોઈ કામ સોંપ્યું હોય તો આપણે જોકે કોલેજમાં ઘણી બધી એવી એક્ટિવિટીઝ થાય છે જેમાં વ્યક્તિ બહાર આવે છે અને કોઈ વ્યક્તિને તો પોતાના વર્તન દ્વારા જ ઓળખ આપવાની ટેવ હોય. કોઈ વ્યક્તિને આપણે સ્પર્ધાઓ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આ વિદ્યાર્થી છે આટલું સરસ ગાઈ શકે છે, આનું આ ડ્રોઈંગ આટલું સરસ છે, આના અક્ષર આટલા સરસ છે, અને મહેંદી સરસ મૂકતા આવડે છે, કેશ ગૂંથણ પણ સરસ આવડે છે, રમવામાં પણ આટલી હોશિયાર છે. એ બાહ્ય મૂલ્યાંકન દ્વારા ખબર પડે. કોઈ જે છે સામેથી જ કે બેન મને તમે આ કામ સોંપો, હું આ બધું કરી નાખીશ, એ બહિર્મુખી વ્યક્તિ હોય. સ્વને વ્યક્તિત્વનું કેન્દ્રબિંદુ માનવામાં આવે છે, કારણ કે વ્યક્તિત્વનો વિકાસ સ્વ પર જ નિર્ભર કરે છે અને એક જટિલ ગત્યાત્મક પ્રક્રિયા છે જે વ્યક્તિની વિકાસાત્મક પ્રક્રિયાની સાથે સાથે વિકસિત થાય છે. આપણો વિકાસ તો થાય છે, સાથે સાથે આપણો સ્વનો પણ ઘણી વખતે પાછું સ્વમાં એટલી બધી રાચતી હોય, ઘણી વાર નથી કહેતા કે કોઈ પણ બાબત હોય એમાં પોતાની બાબત તો આવી જાય કે હું આમ હતી કે હું આમ હતો, તો એ અતિ સ્વની ઓળખ આપતું થાય છે, એ પણ આપણને ના ગમે. વ્યક્તિનું સ્વનિર્માણ તેના અનુભવોના પરિણામે થાય છે અને સ્વ જે છે વ્યક્તિનો આંતરિક સંસાર હોય છે. સ્વ પોતે પોતાના ઘણા લોકો બીજાને જે કહેવું હોય કે એની કોઈ જ અસર ન થાય, બીજાના કહેવાથી પોતે દુઃખી પણ ન થાય. બીજા આપણા વખાણ કરે તો આપણે બહુ એકદમ ઉત્સાહમાં પણ આવી જાય. અંદર પોતે પોતાના નિજાનંદમાં મસ્ત હોય, સ્વમાં આમ રાચતો હોય, ખુશ હોય, આસપાસના કોઈ જ પરિબળો છે એને દુઃખી ના કરી શકે. તો એ વ્યક્તિનું વ્યક્તિત્વ જે છે પોતે પોતાની જાતને એ રીતે એણે વિકસાવી હોય છે કે બાહ્ય દુઃખ જે છે એને આંતરિક મનની અંદર ખળભળાટ નથી કરી શકતું. એટલે સ્વ જે છે એ વ્યક્તિનો આંતરિક સંસાર છે. એ વ્યક્તિને કેવું જીવન જીવવું એ વ્યક્તિ પર, ઘણી સામે કોઈ બેઠી છે, કોઈ બોલતી નથી, પણ અંદરથી એ સુખી છે કે દુઃખી છે એ વ્યક્તિને પોતાને જ ખબર પડે અને આસપાસના કોઈ જ વાતાવરણ એને સુખી કે દુઃખી ના કરી શકે. એટલે ઘણીવાર એવું આપણે કહીએ છીએ કે વ્યક્તિ છે ને પોતે પોતાની જાતે જ દુઃખી થતો હોય, પોતે વિચારી વિચારીને દુઃખી થાય, કોઈ પરિબળ એને દુઃખી નથી કરતું. સ્વ એટલે પોતાનું અસ્તિત્વ પામવાનો પ્રયાસ, પોતાની તાકાત, વિશેષતાઓ અને મર્યાદાઓ જાણવાનો પ્રયાસ. અગાઉ મેં પણ તમને વાત કરી, આપણામાં વિશેષતાઓ પણ છે અને મર્યાદાઓ પણ છે. પોતામાં રહેલી આંતરિક શક્તિઓ કે ક્ષમતાઓને જાણવાનો પ્રયાસ. આપણે અવારનવાર બધી પરીક્ષાઓ કેમ આપીએ છીએ, કોમ્પિટેટિવ એક્ઝામ પણ આપીએ છીએ, આપણે જાણીએ કે મારામાં કેટલી કેપેસિટી છે, મને કેટલું આવડે છે, મારી કેટલી યાદ શક્તિ છે. સેલ્ફ અવેરનેસ, સ્વજાગૃતિ કે સ્વસભાનતા, સ્વમાન અને સ્વાભિમાનની ઓળખ, સ્વમૂલ્યાંકન, સ્વ અવલંબન, પોતાની જાત બીજાના ઉપર આધારિત આ બે કોઈ કામ સોંપ્યું હોય તો મારે કોઈની મદદની જરૂર, હું પોતે જાતે જ કરીશ, સ્વ અવલંબન. અને કોઈ વ્યક્તિનું વ્યક્તિત્વ એવું હોય, કાંઈક કામ સોંપીએ તો એવું કે બેન હું એકલી કરું, મને મારી સાથે કોઈ બીજાને મોકલો, તો એ શું છે? પરાવલંબન વ્યક્તિત્વ છે. ક્યાંક બહાર જવાનું હોય તો હું એકલો નહીં જાઉં, હું એકલી નહીં જાઉં, મને કોઈક સાથે મોકલો, તો એ વ્યક્તિત્વ છે બીજા ઉપર આધારિત છે. કોઈ વ્યક્તિ કંઈ વાંધો નહીં, કોઈ કામ સોંપશો હું એકલો પણ કરી શકીશ, મૂકો તો પણ વાંધો નહીં, ન મૂકો તો પણ હું કામ કરી શકું છું.
વ્યક્તિમાં પોતાનામાં આત્મવિશ્વાસ અને આત્મશ્રદ્ધાની જાગૃતતા, આત્મસુધારણા માટે પ્રયત્નશીલ બનવું. મૂલ્યાંકન વારંવાર થાય તો પોતાની જાતને એક પરિણામ આવે અને આપણે મહેનત કરી હોય, માર્ક્સ સારા ન હોય તો આપણે પોતે જાતે જ મૂલ્યાંકન કરીએ. મારે આ વખતે મેં આ ટીવી જોયું, વાતો બહુ કરી અથવા ઊંઘી બહુ રહ્યો કે ઊંઘી રહી એટલે મારે માર્ક્સ ઓછા આવ્યા. પોતે જાતે ને જાતે પોતાનું કરે, આવતી વખતે તો મારે પોતાને સુધારવાની તક મળે છે. આત્મસુધારણા કે હવે પછી મારે ટીવી નથી જોવું, મારે ઊંઘ છે 5થી 6 કલાક સિવાય વધારે સૂવું નથી, હવે હું મહેનત કરીશ ત્યારે બીજા વિચાર પણ નહીં કરું અને એકાગ્રતાથી વાંચીશ. તો આ પોતાની જાતની સુધારણા કરવા માટે એ સતત સ્વમૂલ્યાંકનથી પ્રયત્નશીલ બને છે. પોતપોતાની જાતને પામવાનો અને જાણવાનો પ્રયાસ. બર્ન્સ 1980માં જે સાયકોલોજિસ્ટે પોતાનો મત આપ્યો છે એ કે આપણે પોતાના વિશે શું વિચારીએ છીએ, બીજા લોકો આપણા વિશે શું વિચારે છે તથા આપણે શું થવા માંગીએ છીએ, આ ત્રણેયની એક સમગ્ર તસવીરને સ્વ કહેવામાં આવે છે. એટલે વ્યક્તિ પોતાના વિશે શું વિચાર, ઘણી વખત આપણે એવું કહીએ, આવું આવું પહેરીશ ને તો બીજા મને શું કહેશે કે આવા કપડાં પહેરાય, તો આપણે બીજાનો વિચાર કરીએ છીએ કે કોઈ વ્યક્તિ એવું હોય કે જેને જે કહેવું હોય કે મારે તો આ પહેરવું જ છે, મારે તો આ કામ કરવું જ છે. તો બર્ન્સના મત મુજબ વ્યક્તિ પોતે શું વિચારે છે, બીજા લોકો આપણા વિશે શું વિચારે છે, આપણે શું થવા માંગીએ છીએ, આ ત્રણેયની જે છે એક સમગ્ર તસવીર જે છે જેને સ્વ કહેવાય છે. પછી કોલહનના મત અનુસાર, જેમણે 1978માં પોતાનો મત આપ્યો કે તમારો સ્વખ્યાલ તમારી માનસિક રૂપ છે, તેમાં તમારા વિશેનું જ્ઞાન, તમારી અપેક્ષાઓ અને તમારી જાત વિશેનું મૂલ્યાંકન રહેલું છે. એમણે પોતાનો મત બતાવ્યો કે સ્વ શું છે, કે પોતાનું જ વિશેનું મને કેટલું આવડે છે, મારે કેટલું શીખવાનું છે, મારે શું બનવું છે, મારી શું અપેક્ષા છે, મારે પોતાના મારા જાતની અંદર શું બદલાવ લાવવાની જરૂર છે, મારામાં કઈ શક્તિઓ છે, મારામાં કઈ મર્યાદાઓ છે, આનું જ વિશેનું મૂલ્યાંકન રહેલું છે સ્વની અંદર. ક્રચ અને ક્રચફિલ્ડ અનુસાર વ્યક્તિ જે રૂપમાં પોતાની જાતને જુએ છે તે જ તેનો સ્વ છે. સ્વની ઓળખ એટલે કે એની આવશ્યકતા. શા માટે આપણે સ્વની ઓળખ મેળવવી? તમારા D.El.Ed ની અંદર, પીટીસીની અંદર શિક્ષક તમે બનવા જઈ રહ્યા છો તો ત્યાં સ્વની ઓળખ જે કરવાની કેમ જરૂરિયાત ઉપસ્થિત થઈ છે? તો બાળક વિશેષતઃ આસપાસનું અવલોકન અને અનુકરણનો ગુણ ધરાવે છે. તેથી તેની આસપાસ રહેલું વ્યક્તિઓનું અવલોકન કરી તેનું અનુકરણ કરવાનો પ્રયત્ન કરે છે અને આ સ્વભાવ શાળામાં પણ જોવા મળે છે. વિદ્યાર્થીની હોય તો તેના ટીચર જે છે એ પહેરે ઓઢે એ જોનું ઓબ્ઝર્વેશન કરતા હોય છે અને પછી એ પોતે એના પ્રમાણે કરવા જાય છે.
શિક્ષકનું આચરણ, તેમના વિચારો અને વ્યક્તિત્વથી આકર્ષાઈને બાળક તેનું અનુકરણ કરવા પ્રેરાય છે. મારા ટીચર જે છે એ આવું કહેતા હતા, મારે પણ આવું કરવું છે. એટલે ટીચર જે છે એની ઉપર સમાજને બહુ જ અપેક્ષા છે. ટીચર જે છે એણે એના પોતાના વિચારો જે છે, વ્યક્તિત્વ છે, એમાં ખૂબ જ કાળજી રાખવાની હોય છે. કેમ કે બીજા કોઈ ડિપાર્ટમેન્ટની અંદર કોઈ કોઈનું અનુકરણ નથી કરતું, પણ તમે જે વિદ્યાર્થી સમક્ષ ઊભા રહો છો, વિદ્યાર્થીને જે ભણાવી રહ્યા છો, એ વિદ્યાર્થી તમારો સતત સંપર્કમાં હોય છે. એ તમારા વ્યક્તિત્વ જે છે એનેથી આકર્ષાતું હોય છે. એના તમારા વિચારો છે, તમારું આચરણ છે, એના ઉપર ખૂબ જ અસર કરતું હોય છે, કેમ કે તમારામાંથી જ અનુકરણ કરતું હોય છે. અને આ સંજોગોમાં શિક્ષક એ વ્યક્તિ દ્વારા સમાજમાં પરિવર્તન લાવવાનું કાર્ય કરે છે. જો એટલા માટે શિક્ષક પર મોટી જવાબદારી છે કે જો સમાજને બદલાવો હોય તો એ શિક્ષક અને માતા પિતા અને એ જ કાર્ય કરી શકે. શાળા તેથી તેના વ્યક્તિત્વ અને કાર્યનું મહત્ત્વ વધી જાય છે શિક્ષકના. શાળામાં બાળકો માટે તેઓના શિક્ષક આદર્શ હોવાથી શિક્ષકે પોતાના વ્યક્તિત્વમાં સતત ઝાંખવું જોઈએ. એને પોતે પોતાનું મૂલ્યાંકન કરવું જોઈએ, ક્યાંક મારું એવું તો વર્તન નથી ને કે મારા બાળકને નુકસાન થશે. આ માટે શક્ય બને છે કે જ્યારે શિક્ષક સ્વયં પોતાના સ્વને, એટલે કે પોતાની જાતને ઓળખે એ જરૂરી છે. અને શિક્ષક માટે સ્વ ઓળખની આવશ્યકતા અનિવાર્ય છે. એટલે શિક્ષક માટે સ્વની ઓળખ મેળવવી, તમારા માટે પ્રશિક્ષણાર્થી માટે સ્વની ઓળખ મેળવવી શા માટે જરૂરી છે? કેમ કે તમે ભાવિ શિક્ષક બનવાના છો. તમારું જે વ્યક્તિત્વ છે એ કોઈક વિદ્યાર્થી ઉપર ખૂબ ઊંડી અસર પાડવાનું છે. એટલા માટે જ શિક્ષકનો જે પહેરવેશ છે એ બાબતમાં પણ આપણે કાળજી રાખીએ છીએ કે શિક્ષક જે છે એ તો અમુક જે છે, તમે કોલેજની અંદર કપડાં પહેરતા હોય એવા તમે ટીચર તરીકે વિદ્યાર્થીઓ સમક્ષ એવા કપડાં પહેરીને નથી જઈ શકતા. કેમ કે અને સાદગી, યુનિફોર્મ આ બધું શા માટે છે? કેમ કે તમે જે બાળક સમક્ષ જવાના છો, ખૂબ આપણે વ્યવસ્થિત બહુ કપડાં આપણે એકદમ આમ આકર્ષક પોશાકો પહેરીને જઈએ તો બાળક, કોઈક બાળક ગરીબ હશે, એને કેટલું દુઃખ થાય, મારા ટીચરે પહેર્યું છે એવું હું નથી પહેરી શકતો. એમાં નાનું બાળક જે છે એના વ્યક્તિત્વ ઉપર તો બહુ જ બધી અસર થતી હોય છે. અને એટલા માટે જ શિક્ષક જે છે એનો પહેરવેશમાં સાદગી છે, પવિત્રતા છે, એવો પહેરવેશ એનો હોવો જોઈએ. શિક્ષક માટે સ્વ ઓળખની આવશ્યકતા શા માટે છે? શિક્ષક માટે સ્વ ઓળખની આવશ્યકતા એટલા માટે છે, એના કારણો કયા છે કે સ્વ ઓળખ દ્વારા તે પોતાની મહત્તાઓ જાણી વિદ્યાર્થીઓ અને તે દ્વારા સમાજના શ્રેયાર્થે તેમનો ઉપયોગ કરી શકે. શિક્ષક પોતે પોતાની જાતનું મૂલ્યાંકન કરે તો પોતાનામાં રહેલી જે ખૂબીઓ છે, શક્તિઓ છે કે જે સમાજ માટે ખૂબ ઉપયોગી છે, એના માટે એનો ઉપયોગ કરી શકે. પોતાની મર્યાદાઓ દૂર કરવાનો પ્રયાસ કરે. કોઈ શિક્ષક છે વ્યસન કરતા હોય કે ભાઈ બીડી પીતા હોય, તમાકુ ખાતા હોય, તો એણે વિદ્યાર્થી સમક્ષ શિક્ષકે જો કે એવો વ્યસન રાખવું જ ન જોઈએ અને કદાચ પણ ન ચાલે એવું હોય ને એ વ્યસનથી ટેવાયેલા હોય તો એ વિદ્યાર્થી સમક્ષ એ ક્યારેય તે એ વ્યસન જે છે ન કરવું જોઈએ. કેમકે એ પોતાની મર્યાદાને પછી કે અમારા સાહેબ જ ખાય છે મસાલો એટલે મારે પણ મસાલો ખાવો છે. એટલે છોકરું જે છે છાનું માનું પૈસા જે એને પરચુરણ ખર્ચ જે એને ખિસ્સા ખર્ચ તરીકે આપ્યો છે એના શિક્ષકમાંથી જોઈને એ પણ એ ખાતા શીખશે. એટલે પોતાની મર્યાદાઓ દૂર કરવાનો પ્રયાસ કરી પોતાના વર્તનને આદર્શ તેમજ વિદ્યાર્થીઓ માટે અનુકરણીય બનાવી શકે. જો સ્વની ઓળખ કરે કે ના, મારે આવું ના કરવું જોઈએ, હું આવું કરીશ તો મારા બાળકો પણ આવું જ કરશે. શિક્ષકત્વને અનુરૂપ વ્યવસાયિક ગુણો અને લાક્ષણિકતાઓ સ્વ ઓળખ દ્વારા આત્મસાત કરી શકે છે. શિક્ષક તરીકે જેમ ડૉક્ટર જે છે એના પણ અમુક લક્ષણો છે કે ડૉક્ટર જે છે એનું વર્તન, એનું વાણી વ્યવહાર, એની હોસ્પિટલમાં જાઓ તો એ બધું અલગ છે. એમ શિક્ષકનો જે વ્યવસાય છે તો એની દુકાનદાર હોય તો એને પણ ગ્રાહકની સાથે કેવી રીતે કામ કરવું, ગ્રાહક અવારનવાર તમારી દુકાનમાં વસ્તુ લેવા માટે આવે એ તમે જો એનો ગુસ્સાથી વાત કરો તો ક્યારે બીજી વખતે તમારી દુકાને વસ્તુ લેવા નહીં આવે. તો વ્યવસાયિક રીતે શિક્ષકના વ્યવસાયમાં વ્યવસાયિક ગુણો કયા કયા છે, કઈ કઈ લાક્ષણિકતાઓ છે, પોતે પોતાનું મૂલ્યાંકન કરીને એ સુધારી શકે. જો ન ખૂબીઓ હોય તો એનો સમાજમાં ઉપયોગ કરે ને ખામીઓ હોય, મર્યાદાઓ હોય તો એને નિવારવાનો પ્રયત્ન કરે. સ્વ ઓળખ દ્વારા શિક્ષક તેના વ્યક્તિત્વમાં સ્વાભિમાન, સ્વાવલંબન જેવા ગુણો કેળવી શકે. તે સતત આત્મનિરીક્ષણ અને સ્વચિંતનની ટેવ વિકસાવે. શિક્ષકે પોતે પોતાનું મૂલ્યાંકન કરવું જોઈએ કે મારું હારું હું આ કરીશ ને તો મારા બાળકો જે છે એમાં કંઈક પરિવર્તન આવશે. એટલે શિક્ષક પોતે જ એવું કરશે. જો નિયમિત સમય પાલન છે, શિક્ષક જ અનિયમિત આવતા હોય તો પછી વિદ્યાર્થીને ક્યારે એવું કહી શકે કે તમે શાળામાં નિયમિત આવો? એટલે શિક્ષકે પોતે કાળજી રાખવી પડશે કે ના, મારાથી જે સમય છે એનાથી મોડું જવાય નહીં. કોઈ વિદ્યાર્થી શિક્ષકને એવું નથી કહેવાના કે સાહેબ તમે તો મોડા આવો છો કે બેન તમે મોડા આવો છો, પણ એ અનુકરણ કરશે અને ક્યારેક તમારી સૂચના સાંભળશે જ નહીં. કેમ કે તમે જ જો તમારે સમય સૂચકતા, જે સમય પાલન બાબતમાં, શિસ્તની બાબતમાં, વિનયની બાબતમાં, વિવેકની બાબતમાં, નમ્રતાની બાબતમાં તમે વિદ્યાર્થી પાસે જો અપેક્ષા રાખતા હોય તો એવા ગુણો પોતે પોતાનામાં પહેલાં વિકસાવવા પડશે, તો જ તમે વિદ્યાર્થી પાસે એની અપેક્ષા રાખી શકશો. સ્વની ઓળખ એ જેટલી શિક્ષક માટે આવશ્યક છે તેટલી જ વિદ્યાર્થી એટલે કે બાળક માટે પણ આવશ્યક છે. બાળક પોતાની ક્ષમતાઓ, કૌશલ્યો, રસ, રુચિ અને યોગ્યતાથી જેટલો પરિચિત હશે તેટલો તે પોતાના જીવનને ઉત્કૃષ્ટતા પ્રદાન કરવા માટે પ્રયત્નશીલ બનશે. એટલે વિદ્યાર્થીને પણ સ્વની ઓળખ કરાવવાની છે. શિક્ષકે તો માત્ર સ્વની ઓળખ કરવાની નથી, વિદ્યાર્થી પણ પોતે પોતાની ઓળખ માટે ચિંતનશીલ હશે તે પોતાનામાં બદલાવ લાવવા માટે સતત પ્રયત્ન કરતો રહેશે. પોતાની પ્રગતિ માટે સતત ચિંતન કરશે કે ના, મારે શું કરવું જોઈએ.
પોતાની યોગ્યતાને ખીલવવા માટે કૌશલ્યની ખીલવણી તરફ એકાગ્રતા દાખવી સિદ્ધિઓ હાંસલ કરશે અને આમ સ્વ ઓળખ છે સમાજના પ્રત્યેક નાગરિકને પોતાની ક્ષમતાઓ અને નબળાઈઓ અથવા સામર્થ્ય અને કચાશ અંગેનો ક્યાસ કાઢવા માટેનું એક અમોઘ હથિયાર છે તેમ કહી શકાય. એટલે આપણા વ્યવસાયમાં બાળક માટે તો સ્વની ઓળખ જરૂરી છે, શિક્ષક માટે પણ ઓળખની જરૂર છે અને સમાજના પ્રત્યેક નાગરિક માટે પણ એટલી જ જરૂરી છે કે પોતાની ક્ષમતાઓ અને નબળાઈઓ જે છે, પોતાનું સામર્થ્ય છે અને કચાશ છે એ અંગેનો ક્યાસ કાઢે અને પોતે એ જે ક્યાસ કાઢીને એ માટે એના પરિવર્તન લાવવા માટેનો પ્રયત્ન કરે. અહીં વ્યક્તિએ સ્વ ઓળખ, કોઈ પણ વ્યક્તિએ સ્વ ઓળખ કેળવવા માટે આદર્શોને બાજુ પર રાખી તટસ્થતાપૂર્વક પોતાનું આંતરિક મૂલ્યાંકન કરી જીવન જીવવાની યોજના ઘડવી જરૂરી છે. અને વ્યક્તિએ સતત પોતાનું આત્મચિંતન કરવું જોઈએ કે મેં શું કર્યું છે, શું કરવાનું છે મારે અને મારા કરવાથી બીજાને, સમાજને શું ફાયદો થશે, એ દરેક વ્યક્તિએ પોતે ચિંતન કરી અને પોતાના જીવનની પ્રગતિ કરવી જોઈએ, પોતાનું વ્યક્તિત્વ પણ વિકસાવવું જોઈએ. જેના પથ પર ચાલી વ્યક્તિ પોતાના જીવનના ધ્યેયો સિદ્ધ કરી શકે છે અને આમ સ્વ ઓળખ એ જીવનની સફળતા માટેની આંતરિક પથ કંડારવા માટેની માર્ગદર્શક બની રહેશે. સ્વ ઓળખ જે આપણે અગાઉ પણ વાત કરી કે સ્વની ઓળખ છે વ્યક્તિનો પોતાનો આંતરિક સંસાર છે, તો એની ઓળખ કરવાથી વ્યક્તિને એની જીવનની સફળતા માટે પોતાની આંતરિક પથદર્શક સ્વ ઓળખ જે છે માર્ગદર્શક બની રહે છે. બહારનું માર્ગદર્શન તો કોઈ આપશે, કોઈ તમે વિડીયોઝ દ્વારા, કોઈ પુસ્તક દ્વારા, કોઈ શિક્ષક દ્વારા, કોઈ સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા તમને પ્રેરણા અને પ્રોત્સાહન મળશે, પણ સ્વની ઓળખ જે છે વ્યક્તિને આંતરિક માર્ગદર્શક બની રહે છે. આંતરિક માર્ગદર્શક છે એ તમારી સ્વની ઓળખ છે. અહીંયા સુધી આપણે આજનો વિડીયો જે છે એની ચર્ચા જે છે એને પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીએ, ત્યાં સુધી સર્વ તાલીમાર્થી બહેનોને નમસ્કાર.